મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા, 600-800 હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય, 600 ને ઉપરથી જાય. એટલે આ દેશના ક્ષત્રિયો હતા ને તો જ ધર્મને ધ્વજાઓ ફરકી રહી. આ દેશમાં સાધુ બ્રાહ્મણો હતા ને એટલે જ મને તમને ભજનો ને વેદોની ખબર પડે. આ દેશમાં ચારણો છે ને એટલે જ મને તમને સાહિત્યની વીરરસની ખબર પડે. ચારણ ન હોત તો કાંઈ ન હોત. બધાને કહું, કુદરતી હું હોઈ ગયું ને ખબર નહીં, એ 35 જણા દાંત આવે ને 600 ને ઉપરથી જાય. મેં આયોજકને પૂછ્યું કે મોટભાઈ અહીંયા આવો ને, આ બધાને શું છે, હું કાંઈ બોલું ને પરસેવો વળે કાંઈ હા હું કરો ને.
મને કે બધા હનીસિંગ વાલા છે.
મેં કહેવા મેં ગી હું.
હનીસિંગ વાલા. મને કે ઓલો પિક્ચરમાં રેપર સોંગ નહીં ગાય યા યા હનીસિંગ.
મેં હા.
મને કે એ વાલા છે બધા.
મેં ગી હનીસિંગ વાળા છે, તમે ડારા સિંગ વાળા છે. દોઢ રોટલો બપોરે એમને વિયો જાય હો વગર. મને કે એવું 4-5 ખારી સિંગ વાળા હામાં બેઠા હતા, પણ વાંધો નહોતો આવતો.
એ હતા હતા તે જ ખબર પડી કે ખારી સિંગ વાળા જ છે.
એ હની સિંગ વાળા ને અમે ડારા સિંગ વાળા. અમારા ચારણો કે જેવા તેવા નહોતા સાહેબ. એ ચારણોએ જે કાંઈ હાચવી રાખ્યું, આ માટીની સુગંધો ચારણો હાચવી રાખી છે. એ હની સિંગ વાળો અમારો, મેં કીધું અમારા ચારણોના સફાકરા સાંભળી જાય ને તો એ મેં કીધું એનું ભૂલી જાય. હાંગા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાંગ સુકી બાંગ બોલે થિયા પિયા થિયા હાંક બાંગ જાણે છૂટા દી હિંજ મુજાળા બચુટા પે નાંગ જાણે ટૂટા સમાને ગદા ફૂટી જમી તાંગ જાળા પાળા દેગો વાળા પલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગ કાળા રંગ તાળા પૂર ઉજાળા ઉંદેરા વાહે વાદળા નોર ફાડ ફાડ તાળે બંધ કાળે બાગરણ ઠેકાણા જાણકી કરી ઠણકી પાખરા કડે જાણકી જરતા કાક ઉઠિયા જદાર જોને રણકી સિંધવારા કટણકી ઉઠિયા રોગ ઠણકી મામલો હુરા કેર માર માર હનુમંત ગોમવાને લંકાડાળા જેમ હાલ્યા વેરી હુંદાવાળા જોને તોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં છૂટવાને પડે જક મારી ધમરોળ જોને કેરાય કમે. આ કચ્છી આ સુરમાં મને આમ તાલ એટલા માટે આવ્યો, નકર હું આમાં ગાંડા હું કામ ક્યારેય નહીં કાઢ્યા હોય, તમને બધાને ખબર છે. આ ભૂમિનો પ્રતાપ છે, આ જગ્યાનો પ્રતાપ છે, આ તેજસ્વીતા બેઠી છે ને અહીંયા તપસ્યા બેઠી છે, તો આનાથી મોટું શું હોય સાહેબ? હે હક બાંક જાણે તૂટા દેહી મુજાળા બચુટા પેનાંગ જાણે ટૂટા આસમાન ગતા ફૂટી જમીદાર જાળા પાળા દેંગ વાળા પોણે કાળા વેર જાગે પાંડા વાળા રંગ કાળા રંગ દાળા પૂરો જાણે બોજાળા ઉડેરા વાહે વાદળા ના નોર ફડ ફડ તાળે પંચુ કાળે બાગરણ તોરુ જને કે કાણા જાણે કે કરી કે કાણા જાણે કે કરી ઠણકી પાખરા કડે જાણે કે જરા ટાકા ઉઠિયા કે જારે જાણે રણકી સિંધ વરા કઢણે કે ઉઠિયા રોગા ઠણકી મામલો હુરા કર માર માર હનુમંત ગોમવાને લંકા ડાળા જેમાં હાલ્યા વેરી હુંદાવાળા જોને તોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે છે મારી દમરોળ જોને કેરાય કમે.
એમાં ને એમાં હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન. આ ક્યાંક ચારણોની અડધી રોટલી ખવાઈ ગઈ છે ને તો જ અમને આવું આવડે. માં જગદંબાની કઈ કૃપા હશે તો જ અમને આવું આવડે. આ શીખે ન આવડે, કેમ કે આમાં તમ ફમ લમ બમ ખોટું બોલે ને તો એનો દોષ લાગે. અહીં ખોટું ગવાઈ જાય ને તો એને દોષ લાગે. અહીં નીતિથી ન પીરવું ને તોય દોષ લાગે. આમાં ગેંગે ફેફે કરી દો તમને ખબર જ પડે. 100% નીતિથી પીરવું હોય, પરસેવો રેપ જેપ જાતું હોય ને તો એ કદાચ તમે કદાચ 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા આપો ને અમારા છોકરાઓને હદે. પણ અહીંયા ગેંગે ફેફે કરી નીતિથી પીરવું લાંબુ હાલે, એટલું બધું ન હાંકવાનું હોય. એમાં ગેંગે ફેફે કરવું હોય ને તો તમારી અંદરની પ્રકૃતિ જે રહી ને એ તમને માફ ન કરે. લખમણ બારોટજી, નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, શૈલેષ મહારાજ, આ બધા પરી બાપુ, રામદાસજી, સારા સારા ભજનીક, મારા સોનીભાઈ, આ બધા જે ભજનો ગાય ને એટલે તમે જોજો આંખો વીચીને મળે ગાવા. તો તમે હું એમ સમજો છો ને કડિયું ભૂલાઈ જાય નહીં, એ સુરતા લગાડતો હોય. એ જ્યાં કોઈ પણ કડી ગાય ને તો એને કદાચ એના ગુરુ મહારાજ યાદ આવતા હશે, માતાજી યાદ આવતા હશે, ભોળોનાથ યાદ આવતા હશે. એટલે આંખો વીચી જાય ને એટલે હું કામ વીચે, એની હાજરી પ્રત્યક્ષ થાય ને એટલે મહાદેવ હાજરી ભરી નાખે. પૈસા મળે ન મળે એનો કોઈ ઇસ્યુ જ ન હોય. અમને પૈસા ક્યાંથી મળી જાય ખબર છે? ઉભરી ઉભરી હાવ પૈસા રળવાય નથી જતા, થોડી કૃપા રળવા જાય છે. કૃપા હું કામે રળવી જોઈએ? અમે બધાય પરિવારવાળા છીએ. ખિસ્સામાં 10 લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો હોય, 5 લાખનો ડટ્ટો પડ્યો હોય, 10 મિનિટ મોડું થઈ જાય તો કીધું એમ આયોજકની માફી માંગવી પડે. અને 10,000 રૂપિયા કદાચ એ કાપી લે એનોય વાંધો નહીં, પણ થોડુંક મોડું થઈ ગયું હોય ને તો અમને અંદરથી હો યાર બધા આપણી વાટ જોતા હશે, કદાચ થોડુંક મોડું થઈ જો મોટા કલાકારો મોડા જ આવે એવું ન હોય, મોડું થઈ જતું હોય. તો ન્યા અમે આમ 120ની ગાડીએ જતા હોય, બમ્પ આડા આવતા હોય, કૂતરા આડા પડતા હોય, ભૂનણા આડા પડતા હોય, રોટડા આડા પડતા હોય, તો ત્યાં 2 લાખ રૂપિયાનો ડટો ઘા કરે, ભાઈની ગાડી આવે ચાલે જવા દે, ત્યાં ટાઈમે બ્રેક લાગી જાય ને એ તમારી કૃપા કાયમ લાગે. એટલે અમે કૃપા રળવા જઈએ. એટલે હનુમાનજી મહારાજનું રૌદ્ર સ્વરૂપનું વર્ણન, માં જાનકીની શોધખોળ કરવા માટે હનુમાનજી મહારાજ અશોક વાટિકામાં જઈ ઝાડવે બેહીને આખું દ્રશ્ય જોવે છે. નીચે ઉતરી અને માને મુદ્રિકા આપે છે કે હું રામનો દૂત છું. બધી ઓળખાણ વાર્તાલાપ આપ સર્વ જાણો છો. ટૂંકમાં એટલા માટે બતાવું છું કેમ કે હજી હું આમાં શીખું છું. બાપુ આ અડધું જ છે, આમાં શીખવું પડે છે. એટલે હનુમાનજી મહારાજને માં જાનકીએ શું કીધું? અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. જે રામના કામ કરે, જે પ્રકૃતિના કામ કરે, જે સદગુરુના કામ કરે, એ અજર અમર જ હોય. પણ ખોટી નીતિથી કામ કરે રાવણનો છોકરો યક્ષ જ્યારે હનુમાનજી મહારાજને બંદી બનાવવામાં આવે અને હનુમાનજી મહારાજને ભૂખ લાગે એટલે મોરારી બાપુ કે યક્ષની માથે એક જ રક્ષ નાખ્યું, ક્ષયનો ક્ષય થઈ ગયો એમ, એટલે મરી ગયો. એટલે હનુમાનજી મહારાજને એવું કીધું કે તારે જે જમવું હોય ને જે ખાવું હોય ને ખાઈ લે. ખાતા હતા. એ તો પ્રકૃતિ તો માણસ એવી જ હોય ને, વાંદરની પ્રકૃતિ, એટલે અડધું ખાઈને મૂકી દે, અડધું ખાઈને મૂકી દે. ત્યારે એના રૌદ્ર સ્વરૂપનું વર્ણન પ્રદીપદાન ગઢવી લખે. કાલવાનંદ ચોર કપિ સુમન ચંદ છબિ બલ કિશોર લિખ વિદ્ય પ્રભુ લઈ લલાટ યલ પ્રગટ યંતની ઉર ઉકા મુખ મૂર્ત કૈ સ્વરૂપ કુંજ માલ બબ કૈ તૈ ગુરુ તિલક બાલ બલ કાંડ જો કાંડાંબરોણ કળ દૂત દૈત્ય પ્રમરણ ક્રોણ દધિલાન ધરણ નટ મટક દોટ કટિ કમર કમ અનુચડત કોટ લંકા હલન અચમચ લટાર કળ કલલ કળે દલ ગજ કટાર દસ દિગ્ગ પટક તરુ ધરત છે ઓકાર હાશ હડમથ છે. જય કપિકાલવાનંદ ચોર કપિ સુમન ચંદ છબિ બલ કિશોર લિખ વિપ્રલય પ્રભુ લય લલાટ યલ પ્રગટ યંજની ઉર ઉગાટ મુખ મૂર્ત કૈ સ્વરૂપ કુંજ માલ બબ કૈ તૈ ગુરુ તિલક બાલ બલ કાંડ જો કાંડાંબરોડ કળ દૂત દૈત્ય પ્રમરણ ક્રોડ દધિલાન ધરણ નટ મટક દોટ કટિ કમર કમ અનુચડત કોટ લંગાલન અચમટ લટાર કળ કલ કળે દલ ગજ કટાર દસ દિગ્ગ પટક તરુ ધરત છે ઓકાર હાશ હડમથ છે ઓકાર હાશ હડમથ છે ઓકાર હાશ હડમથ છે. બે પંક્તિમાં ખાલી સનાતન સંસ્કૃતિના હું તમે વાહકો છીએ ત્યારે 20-20 રૂપિયાની પાણીની બોટલોમાં એવું કહે કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે, તો 20 રૂપિયાની પાણીની બોટલમાં અભય વરદાન ક્યારે પ્રાપ્ત ન થાય. અભય વરદાન જોતું હોય તો માના ચરણમાં માથું મૂકવું પડે, સદગુરુના ચરણમાં માથા ટેકવા પડે, અને ઈ ખાલી આશીર્વાદ આપી દે કે તારું ભલું થાય, અષ્ટ સિદ્ધિ નવ નિધિ થાય, તારી પાસે પ્રકૃતિ તારી મદદ કરે, તો અભય વરદાન પ્રાપ્ત થાય. 5 રૂપિયાની પાણીની બોટલથી અભય વરદાન પ્રાપ્ત ન થાય. પણ એક કડીમાં જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કબીર શિવલોક ઉજાગર રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગ કંચન વરણ વિરાજ સુવે સાકાનન કુંડલ કુંચિત કેશ હાથ વ્રજ ઓર ધજા વિરાજે કાંધે મુજ જનેઉ સાજે શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરી મેં કોઈ આત્મા પ્રભુ ચરિત્ર સુન મેં કો રસિયા રામ લખન સીતા મન બસિયા સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવ વિકટ રૂપ ધरि લંક જલાવા ભીમ રૂપ ધरि અસુર સંહાર રામચંદ્ર કે કાજ સવારે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ.
નામ ઉજાગર લાલ અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગ સુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. 4 વાગે જાગો, 5 વાગે જાગો, 6 વાગે જાગો, 7 વાગે જાગો કે 8 વાગે જાગો, ગમે ત્યારે જાગો, જાગતા અવસ્થામાં કરાગ્ર વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મદિત ગોવિંદમ પ્રભાતે કરદર્શનમ. આખી રાતની નીંદર પૂરી થાય અને આંખ ખુલે ને તો આ શ્લોકથી ચાલુ થવી જોઈએ. અને આંખ ખુલ્યા પછી શ્લોક પૂરું થાય એટલે એક વખત હનુમાન ચાલીસાના મારો બાપલ્યો પાઠ કરજો. સનાતન સંસ્કૃતિના વાહકો છીએ એટલે. અને હનુમાન ચાલીસા ખાલી હનુમાન ચાલીસા નથી, જડીબુટ્ટી હોત છે. એટલે બે હાથ જોડીને પ્રાર્થના કરું કે દીકરા દીકરીને થોડુંક શીખવાડો. એ અંગ્રેજીની કદાચ એને પોએમ નો આવડે, કવિતા નો આવડે તો આપણે ક્યાંય બાપ દાદાને કાંઈ નથી આવવાનું. શું કામે અમે જે ભણ્યા ને એ ક્યાંય આલ્ફા બીટા ટીટા કે કાંઈ જ ન આવ્યું. પણ અમારી માએ અમને જય શ્રી કૃષ્ણ કરતા, રામ રામ કરતા, બે હાથ જોડીને પ્રણામ કરતા, કોકને વંદન કરતા શીખવાડ્યું ને એ આજીવન કાયમ આવશે. એટલે બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી, ગોદરેજના ઠાકર, વડવાળા દેવ કી, દ્વારિકાધીશ કી, સત્ય સનાતન ધર્મ કી, ભગવાન દાસજી મહારાજ કી, ત્રિકમદાસજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, કષ્ટભંજન દેવ કી, સિદ્ધેશ્વર મહાદેવ કી, સદગુરુ ભગવાન કી. હરિ ઓમ નમઃ.